તો હવે તમે ભોઠા મોજી રહ્યા છો
એ હા, તારો ખપ ખપ કરતા આઈડિયા આવો.
એમ?
હો, આવીને ખાલી ફોન કરો.
શું વાત છે, આટલો પાવર છે નો ભાઈ?
હા, એટલે પાવર તો મજબૂત એનો હે, અત્યારે તો પાવર તો ઠાકોરનો હે.
એમ
હા, કિંગ ઓફ ઠાકોર.
આટલો પાવર, આટલો ઘમંડ ના રાખો, નકર રાગ નહીં આવે ભાઈ.
એટલે રી થઈ કરી લેજે ભાઈ તારાથી.
એમ
હા,
તો યાર આવા વિડીયો ને વિડીયો કેમ બનાવો છો કોક બેન કુંવાસીના?
તો ઓલે નહીં કેતા અત્યારે કે ઘાલ જીતીને ઘલાવતો તો નહીં ના આવવું જોઈએ ને
એ તો એની મરજી પડે એમ કરે, પણ તમારે વિડીયો બનાવવાના જોઈએ ને યાર.
તો પછી એને કે બંધ કરી દેવાય મૂકું.
એવું એમ?
હા
તો આ ટેગે ટેગે વાળા અમારે ફોન કરવાનો મતલબ નતો આવતો, પણ આ તમે ટેગે ટેગે વાળાને યાર વિડીયો બનાવ્યો ને એટલે મારે ફોન કરવાનો થાય છે.
હા હા
રેડી?
હા, પેલું ટેગે ટેગે તમે મકુ ટેગે ટેગે છો પછી રોસ્ટિંગ થયું ને એ પેલા થયું.
એનો તો એમ નહીં, તમે યાર એનો વિડીયો કારણ કે ટેગે ટેગે છું, પણ ટેગે ટેગેનો એનો મતલબ, કારણ કે તમે એનો વિડીયો તો નતો બનાવવો, કોઈ ખરાબ તો નતું ને ટેગે ટેગે?
એટલે તારી વાત સાચી છે, પણ ખરાબ નતો. મને એમ કે એમાં રોસ્ટ થઈ ગયું હતું 4-5 જણનું, એટલે આપણે એમ થયું કે હાલો આપણે રોસ્ટ કરીએ.
હા હા, એવું એમ ને?
હા,
તો યાર તમારે છે કે નહીં વિડીયો ઉતારી નાખજો. રેડી?
વિડીયો તો કોઈ દિવસ નહીં ઉતરે, તારે જ્યાં ખીલા ખોરવાય ને ખોરી નાખજે.
આટલો પાવર નહીં રાખવાનો. રેડી ને?
એટલે પાવર તો રહેશે.
નકા છે ને જોયા જેવી થાય છે. તું મને ઓળખે છે?
તું મને ઓળખે છે પેલા એ કહેજે.
હા, હું તને ઓળખું છું. તું તો ખહુરિયો છે યાર, તું તો કાલ આજકાલનું બચ્ચું લાગે છે મને.
એટલે તારા જેવી તો ઊભી કેટલી આવે ને કેટલી જઈ.
હવે તું રેવા દે, ઘણો વધ પડતું નહીં બોલવાનું, નકર રાગ નહીં આવે. રેડી ને?
તારાથી જી થાય ને કરી લેજે, જા સુહરો પડજે જા.
હા, આટલા છે કે નહીં ખરાબ વિડીયો, એ વિડીયો ઉતારી નાખજે, નકા રાગ નહીં આવે.
હા, એટલે તને કીધું ને તારાથી જ્યાં પોકાય ને દિલ્હીથી આગળ જતો રહેજે, બાકી આપણો બાલે વાંકો નહીં વળવાનો. હા,
તું છે ને મહેરબાની કરીને વિડીયો ઉતારી નાખજે. રેડી?
વિડીયો નહીં ઉતરે, કાયદેસર આઈડીમાં રહેશે, જી થાય કરી લેજે.
એવું એમ ને?
હા
તો હવે પણ તું પણ જોઈ લેજે તો.
હા, તો જોઈ લેજે ને, જલોયા છે મારું ગામ સોઈગામ તાલુકામાં, અને આવતો રહેજે ખપ ખપ કરતો.
હા
હો,
હા, વાંધો નહીં, તું ખાલી આમ 2 દિવસ ખાલી રાહ જોઈ, તારે આવી તો છો એમ.
એટલે એની ગાલું 100 ગરમ ખીચડી ખાઈને હુઈ જાય સાનો માનો થાય.
અરે 100 ગરમ ખીચડી તે તારે ખાવાની જરૂર છે, મારે નથી.
એની ગાલો આપણે તો ઓલરેડી હે ગાધલ, પણ તું ખાઈને આવજે આવે તો.
તારે છે ને 100 ગરમની શેર ખીચડી ખાઈને હુઈ જાજે, તારે ખાવાની જરૂર છે, મારે તો ખાવાની જરૂર નથી. હવે તારું આવી બન્યું છે એવું જ ગણજે.
એટલે તારાથી જી જાય ને જ્યાં જ્યાં જાવું અહીંયા હાઈકોર્ટમાં જતો રહેજે, જા છૂટી હે તને.
મારે હાઈકોર્ટમાં જવાની જરૂર નથી, હાઈકોર્ટ છે મારી પાસે જ છે.
હા હા,
હા, એટલે તારે છે કે ને થોડુંક જોઈ વિચારીને વિડીયો બનાવવાનો રાખજે.
વિડીયો તો આવશે એની ગાલો કે ફૂલ રોસ્ટિંગમાં.
અને તું છે ને ટેગે ટેગે વાળો વિડીયો ઉતારી નાખજે, નકા પછી કાલે આવું જ છું તારી તારા ગામમાં.
એટલે આવતો રે, જલ્દી આવતો રે, હું 24 કલાક નવરો જ છું.
એવું છે એમ ને?
હા, એની ચાલો ઘરે બેઠો 24 કલાક.
તારા આટલો પાવર છે એનો છે એ તો કે
Power king of Thakor.
ક્યાં શું વાત છે?
હા,
તો હવે તો જોતો રે કે શું થાય છે શું નથી થતું એ તો.
એટલે તને તો હજી આપણું ખાલી તું નામ પૂછી લેજે ગૂગલમાં સર્ચ મારીને.
હા અલ્લા, હવે તમારા જેટલા ખવરિયા તો કેટલા આવે ને કેટલા ગયા.
હમ હમ
અને તું છે કે નહીં એસએમ ને પૂછીને પછી મારી જોડે આવજે.
અલા એસએમ જેવા તો આ એસએમ નહીં.
એવું એમ ને?
હા,
હા, તો એસએમ ને પૂછી અને બાબુલાલ ને પૂછીને પછી મારી જોડે આવજે અને પછી તને એમ અહીંયાની માહિતી લેજે કે આ કોણ છે.
એટલે આપણે કોઈની માહિતી લેવાની નહીં, તારામાં દમ હોય તો આવતો રે જલોયા.
હા, તો મનીષ ઠાકોરનું ખાલી નામ પડશે, નામ મનીષ ઠાકોરનું.
હા હા, મનીષ ઠાકોર હોય કે જો બી હોય તો તારે આવતો રહે ને, કે હું તારું એડ્રેસ આપતો હું આવું ત્યાં.
હવે તારે આવવાની જરૂર નથી, હું આવવાનું.
ના ના, તારામાં ડર હોય ને તો તું ના આવી કેમ હોય ને તો હું આવું સામેથી. બોલ, તારું એડ્રેસ ખાલી સેન્ડ કર મને વોટ્સઅપ.
નહીં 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 નહીં, અલા ડરે એ તો ખહુરિયા, એ ખહુરિયા ડરે, આ ખાવ જ નહીં.
એટલે એની ગાલું ખોવરાઈ જાય, સાના માનો 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાય.
હવે તું છે ને તારો પાવર ઘણો છે ને, તો તારો પાવર તો ઉતારવો જ પડશે કાયદેસર.
હા તો આવતો રે ચલો હો મકુ.
હા હા, આવશું આવશું જરૂર.
હા ચલ, તારા માટે મારે ટાઈમ નહીં ખહુરિયા માટે. હાલ ફોન કાપ. હટ પાંડા મારી ના નીકળ.
અરે તું છે ને થોડુંક વિચારીને બોલ, નકર રાગ નહીં આવે. રેડી ને?
અલા તારાથી જે થાય ને,
થોડોક વિચારીને બોલ યાર, તું મને ઓળખે છે?
અલા તારી જેવી તો ઊભી ત્યાં જેટલી આવે દાડાની
એ આવતી છે એ બીજી, અને આ ખહુરિયા બીજા. રેડી? આ ખહુરિયા નથી, આવે જ છે.
ખહુરિયા જ કહેવાય તારા જેવા.
આ તારા જેવા ખહુરિયા છે, કારણ કે એને છુપાઈ છુપાઈને વિડીયો બનાવતા હોય પછી યાર
એની ગાલો હામી સાથીએ બનાવે છે ને છુપાવીને.
એમ નહીં. પછી યાર તમે કિસ્સો હું હોય છું હોય છું તો આવી જાવ આવી જાવ, ખોટું ખોટું ગામનું નામ આલે ને યાર.
અલા લે ને, તને બાજુ લોકેશન સેન્ડ કરું, બોલ આવી જા, તારામાં દમ હોય તો. હાલ
હા, હું આવું જ છું તો કાલે કાલે જ આવું છું, આજ તો ટાઈમ નથી, કાલે જ આવું છું યાર.
કાલે આવી જા, તારા ગાંઠમાં સાણ હોય ને તો આવી જા હો મકુ.
તારામાં સાણ તો નહીં હોય લગભગ, તો મને ભાળીને નીકળી જશે.
એટલે તારા જેવા તો કેટલાને સીધા કર્યા હે ને, તું હે ને ખાલી મને તારું લોકેશન સેન્ડ કર, તારે અહીં નહીં આવવાની જરૂર, હું ત્યાં આવી જઈશ.
હા, તારે આવવાની જરૂર નથી, હું નહીં બિયા તો એટલે હું તારે ગામ નહીં આવી શકું એમ ને?
તું આવી જા ખાલી અહીં, હું આવું ત્યાં, તારું લોકેશન ખાલી સેન્ડ કર મને ખાલી 2 મિનિટમાં.
હા હા
હાલ તને ખાલી અહીંયા 5 મિનિટમાં ના ઉઠાવી લઉં તો આપણું નામ નકામું.
હા, શું વાત છે?
હા
એમ એમ આટલો પાવર,
એટલે પાવર તો તું મત પૂછ એટલો હાઈકોર્ટ.
શું વાત છે?
હા
તો હવે તું જોતો રહે કે કાલે કે શું થાય છે શું નહીં થતું.
હા
હા, કાલે ખાલી રાહ જોઈને બે, ખાલી કાલે 12 વાગે તારે અહીંયા પહોંચી જઈશ.
તો કાલે 12 વાગે એમ ને?
હા, 12 વાગે રાહ જોઈને બેસજે અને તો જાતો નહીં, ઘરે છે ને.
જો ભણવા આવી જજે.
હા ભણવા.
હા
હા ખહુરિયા.
હા, બાકી પછી કેતો નહીં ને, તું લોકેશન સેન્ડ કર, હું 1 કલાકમાં ત્યાં પહોંચું.
અરે તારું કામ નથી ખહુરિયા,
તું 12 કલાકમાં આવે ને હું 1 કલાકમાં આવું. ભાંડા મારી ના.
હું 12 કલાકની વાત નહીં કરતો, હું ખાલી કાલે 12 વાગે આવી જઈશ.
હા, કાલે 12 વાગે મારે ટાઈમ નહીં, આજે આવી જા, તારે ગાંડમાં સાણ હોય ને.
હા સાણ તો છે ને, તો રૂકી જા ખાલી, હું બાઈક ચીક મારું એટલી વાર જ છે.
હા તો મકુ આવો તારો. હો, સોઈગામ તાલુકામાં હાલ બેઠો હું, સોઈગામ જ છું.
હા
ખાલી સોઈગામ ચોકડી આવીને ખાલી મને ફોન કર.
તારા જેટલા ભરવા હોય એટલા બોલાવીને રાખજે.
હા, મારે કોઈ ભડવા નહીં, એકલો કાફી હું.
એવું છે એમ ને? હું તો એકલો જ,
તારા જેવા નંગને તો, તારા જેવા નંગ તો કેટલા આવે ને કેટલા જાય હો મકુ. હા ના મને હુઈ જો ગુજરું ઉઠી.
હું તો એકલો જ આવવાનો છું. તારાથી થાય ને એ મને કરી નાખજે, પછી તું મને ખાલી મારે આમ મને દેખીને તું કહીશ ને કે તારા સામો સામો પડવાની ઓકાત નથી મારી.
પેલા અને સામે પંગો લે ને પેલા તું વિચારી લે મકુ.
અને તું છે કે નહીં મારી વાત તો સાંભળ, પેલું છે ને ધોઈને રહેજે, રેડી તૈયાર?
હા હા, તું આવતો રે. હા મકુ.
હા મારી જોડે ટાઈમ નથી, હું હવે આવું જ છું.
હા, મારી જોડે નહીં, હું એંડા લણું. હા મકુ, સાના માના કાપીને ફોન આવી જજે.
હા મગજ,
જા આવે ને તારે મને ફોન કરજે કે હે હું ચલયા ચોકડી પહોંચ્યો ને કાં સોઈગામ ચોકડી પહોંચ્યો.
હા તો મહેરબાની કરીને વિડીયો ઉતારી નાખજે, રેડી? હું આવતા સુધી.
વિડીયો નહીં ઉતરે, કાયદેસર આઈડીમાં રહેશે. તારે જ્યાં ખીલા ખોરવાની ત્યાં ખોરી નાખ જા.
હા તો તારો ફોને નહીં રે ને.
હા તો તું તાર જી થાય ને તારાથી કરી નાખજે જા છૂટી.
હા થાય છે મારા થશે એટલે તો મેં તને ફોન કર્યો છે, નકા તો હું ચો ઓલા વાળો કે ખહુરિયો છું એટલે હું તને ફોન ના કરું. રેડી?
હા તો તારા જેવા ખહુરિયા જ ને બીજાને પ્રોબ્લેમ નહીં તો તને શું પ્રોબ્લેમ છે?
હા મને પ્રોબ્લેમ છે ને, કેમ નથી? કેમ વિડીયો બનાવ્યો છો?
હા તો વિડીયો કાયદેસર બનશે, જા નહીં ઉતરે હો વિડીયો મૂકું.
તો જખ મરાવા વિડીયો બનાવ્યો? જખ મરાવા વિડીયો બનાવ્યો છે?
એટલે ભાંડા મારીને રેવા દે ને કાંઈ હળીએ સડી જાય.
અલ્લા કેટલાય તારા જેવા તો કહેતા હતા કે હળીએ સડી જાય, હળીએ સડી જાય, હળીએ નહીં રેવા દે ને તું.
તું આવીને મને રૂબરૂ મળે કે રૂબરૂ મળ.
હા રૂબરૂ આવું છું, તું તો ખાલી રાહ જો મારી રાહ, અત્યારે જ આવું છું, ખાલી
આ ફોનમાં તો વાત ના થાય, રૂબરૂ આવીને મળે ને તો ખબર, મુલાકાત લે કાને.
અત્યારે જ આવું છું, તારાથી થાય ને એ કરી નાખજે, રેડી ને?
હા હા, આવતો રે હો, આવતો રે, આવતો રે.
અને વિડીયો, હા વિડીયો ઉતારી નાખજે, રેડી ને?
સ્વાગત છે અમારું સોઈગામ તાલુકામાં તમારું.
વિડીયો ઉતારી નાખજે, નકા તારું તો આવી બન્યું એમ ગણજે.
હા હો, એવા તો તારા જેવા ખહુરિયાના દાડાના 50 ફોન આવે.
હા તો વિડીયો ઉતારી નાખે.
વિડીયો કારે રેડી આવી 100% રહેશે ને કાલે સાઈન કરી નાખજે.
ખહુરિયો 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 મત કર, ખહુરિયો તું જ છે યાર. ખહુરિયો છે તાર તો આવા બેન કુંવાસીના વિડીયો બનાવે છે, નકર તો વિડીયો ક્યાં તારે બનાવવાના હતા તાર?
એટલે ભાંડા મારી તે મને આ વિરુદ્ધ માટે ફોન કર્યો હોય કે ખાલી આ વિડીયો ઉતારવા માટે?
હા સ્પેશિયલ વિરુદ્ધ માટે રેડી ને? તારું તો યાર પત્તું કપાઈ જવાનું, યાદ રાખજે.
એટલે પતો તો માર્કેટમાં હાલ્યા એના કદી નહીં કપાણે, તમારા જેવા ખહુરિયા ફોન કરે ને ધમકી આલે ને અમે ડરી જશે.
અલ્લા હવે તું તો ક્યાં માર્કેટમાં હાલ્યો છો, તો તારું તો ખાલી સેમ્પલ છે. તો યાર એસએમ જેવા ચાલે છે તો એનું પત્તું કપાઈ ગયું હોય, તું તો સેમ મામૂલી છે.
એટલે બાપુ એ એસમ હે, એસમ જેવા માફી માંગે યા નહીં.
હા તો જોતો રે ખાલી, તું જોતો રે કે આવી પહોંચ્યો. આ હાવ જ આ
સારું, આવતો રે, હા આવતો રે, તમારું સ્વાગત છે.
આ સિંહ છે, કોઈ નથી ઓલું શિયાળિયું.
અલા એની ગાલો બકરી લાગે મને તો તું.
આ બકરી લાગે તો જોતો રે ખાલી, તું આવી ગયો.
હા તો આવતો રે, ક્યાં ના પાડી હે?
હા હા તો જોતો રે.
ખાલી આવીને મને ફોન કર.
હા, મગજ મારી મત કર, ફોન કાપે, હું આવી ગયો.
જા પાંટા મારીને નકર.